એસટી ડેપો દ્વારા અનેક રૂટો બંધ કરાતા મુસાફરોમાં ભારે રોષ. બગસરા એસટી ડેપોના અધિકારીઓ દ્વારા પોતાની મનમાની કરી આવક ધરાવતી બસો બંધ કરવામાં આવતા મુસાફરોમાં હાલાકીનો સામનો કરવો પડે છે. બગસરાથી રાજકોટ જતી સવારથી સવારની બસ, જેમાં ભરપૂર આવક ધરાવતી વર્ષો જૂની બસ બંધ કરવામાં આવતા અપડાઉન કરતા લોકો તેમજ અનેક મુસાફરો હેરાન પરેશાન થઈ ગયા છે. જ્યારે એટલું જ નહીં પરંતુ બગસરાથી રાજકોટ વાયા જેતપુર જતી તેમજ બગસરાથી જુનાગઢ તેમજ બગસરાથી વડિયા રાજકોટ જેવી ઘણી બસો બંધ કરવામાં આવતા મુસાફરોમાં ભારે રોષ જોવા મળ્યો છે. આ રૂટમાં આવતા અમુક ગામોમાંથી વિદ્યાર્થીઓ પણ બહોળી સંખ્યામાં આવતા હોય છે, તેવી બસો બંધ કરતા વિદ્યાર્થીઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. જ્યારે આ બાબતે એક જાગૃત નાગરિક તેમજ પેસેન્જર દ્વારા ડેપો મેનેજર અને અમરેલી ડીસીને અનેક વખત ફોન કરવામાં છતાં ફોનમાં પણ જવાબ આપતા ના હોવા મુસાફરોમાં ભારે રોષ જોવા મળ્યો છે. જ્યારે પેસેન્જરો દ્વારા પેસેન્જર એસોસિએશન આ બાબતે રજૂઆત કરવામાં આવેલ હોવાથી પેસેન્જર એસોસિએશન દ્વારા અધિકારીઓને ફોન કરવાથી તેમ તેમના કહેવા મુજબ ડ્રાઈવર ન હોવાના લીધે બસો બંધ કરવામાં આવી છે. અવારનવાર બંધ કરતા રૂટોની કાયમી ધોરણે ચાલુ કરવા તેમજ અધિકારીઓ દ્વારા કરતા મનફાવે તેમ વર્તન વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ ઉઠી છે. ડેપો મેનેજરને કર્મચારીઓ દ્વારા અનેકવાર રજૂઆત કરેલ, પરંતુ તે પોતે આંખ આડા કાન કરતા હોય અને પેસેન્જરોનું સાંભળતા નથી, જેથી પેસેન્જરમાં પણ રોષ જોવા મળ્યો છે. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.